અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર યુપીએલ કંપની પાસે એક અઠવાડિયા પહેલા ટેન્કર ડ્રાઈવરની હત્યાની ચોંકાવનારી ઘટના સામે આવી હતી. આ ગુનાનો ભેદ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો હતો. લૂંટના ઈરાદાથી ટેન્કર ચાલકને નિશાન બનાવવામાં આવ્યો હતો, જોકે તેની સાથે ઝપાઝપી થતાં ખૂની ખેલ ખેલાયો હતો. એક અઠવાડિયા પહેલા અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર યુપીએલ કંપની પાસે ચોવીસ કલાક કરતાં વધુ સમય સુધી ટેન્કર એક સ્થાને ઊભું હોવાનું જોવા મળતા સ્થાનિકોમાં શંકા ઊભી થઈ હતી. સ્થાનિકોની જાણ બાદ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ અને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જેમાં ટેન્કરમાં તપાસ કરતા ટેન્કરના કેબિનમાંથી ડ્રાઈવર હોરીલાલ સલગુ યાદવનો મૃતદેહ મળી આવ્યો હતો. ટેન્કર ચાલક મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી હતા. મૃતદેહ પર તીક્ષ્ણ હથિયારના ઘા જેવા નિશાન મળતા હત્યાની આશંકા ઘેરાઈ હતી. પોલીસે ડોગ સ્ક્વોડ અને ફોરેન્સિક ટીમની મદદથી વિસ્તારભરમાં તપાસ હાથ ધરી હતી, જેમાં ડ્રાઈવરનું લાયસન્સ અને અન્ય દસ્તાવેજો થોડે દૂર મળી આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં લૂંટના ઈરાદે હત્યા થયાની શક્યતા સામે આવી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ આગળ ધપાવવામાં આવી હતી, જેમાં આ ખૂનના ગુનામાં વાલિયા ચોકડી બ્રિજ નીચે રહેતા જમની ઉર્ફે સીનુ વેંકટેશ વણઝારા અને ભંગારુ શાંબા ભોસલે, જે અંકલેશ્વરમાં ભીખ માંગવાનું કામ કરતા હોય અને વાલિયા ચોકડી બ્રિજ નીચે પડાવ નાખી રહેતા હોય, તેમની સંડોવણી હોવાની માહિતી મળતા ભરૂચ એલસીબી પોલીસે તેમના મૂળ વતન મહારાષ્ટ્ર તેમજ ઝારખંડ, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં તપાસ હાથ ધરી હતી, જેમાં ઉત્તર પ્રદેશના આઝમગઢ એરપોર્ટ પાસે આરોપીની હાજરી અંગે માહિતી મળતા આઝમગઢથી બે આરોપીઓ જમની ઉર્ફે સીનુ વેંકટેશ વણઝારા, ઉંમર વર્ષ એકવીસ અને ભંગારુ સાંબા ભોસલે, ઉંમર વર્ષ ઓગણીસને પકડી પડાયા હતા. આરોપીઓની પૂછપરછમાં ખુલ્યું હતું કે આરોપીએ પરિવારના નાણાકીય તંગીને કારણે લૂંટનો ઈરાદો બનાવ્યો હતો. ગત બાવીસ તારીખ ગત બાર તારીખના રોજ તેઓ લૂંટના ઈરાદાથી વાલિયા ચોકડી સર્વિસ રોડ ઉપર ગયા હતા, જ્યાં એક ટેન્કરમાં ડ્રાઈવર સૂતેલો જણાતા ટેન્કરના ડ્રાઈવરનો મોબાઈલ ચોરી કરતા હતા. જોકે મોબાઈલ ચોરતી વખતે ડ્રાઈવર ઉઠી જતા તેમની વચ્ચે ઝપાઝપી થતા બંને આરોપીઓએ ડ્રાઈવરને માથા તેમજ પેટના ભાગે મોટા છરાથી ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો અને લૂંટી લીધેલા મોબાઈલ અને દસ હજાર રોકડ રકમ લઈ ભાગી ગયા હતા. હજુ પણ પન્મા વેંકટેશ વણઝારા અને શંકર પવાર ફરાર છે, જે આરોપીઓ જમીન જમનીની માતા પિતા છે અને તેમની શોધખોળ સઘન રીતે ચાલી રહી છે. પોલીસે આરોપી પાસેથી લૂંટ વિથ મર્ડરના ગુનામાં વપરાયેલ છરો તેમજ લૂંટમાં ગયેલ મોબાઈલ કબજે કર્યો હતો. આમ અંકલેશ્વર ખાતે એક અઠવાડિયા પહેલા થયેલી ટેન્કર ડ્રાઈવરની હત્યાના કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે હવે બાકી રહેલ ફરાર આરોપીઓની શોધખોળ માટે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ બાર ચાર બે હજાર પચીસથી ચૌદ ચાર બે હજાર પચીસ દરમિયાન નેશનલ હાઈવે નંબર અડતાલીસ સુરતથી ભરૂચ જતા હાઈવે ઉપર ટેન્કરની કેબિનમાં એક ડ્રાઈવરની લાશ મળી આવી હતી. તે બાબતે પોલીસે ગુનો દાખલ કરી એકસો ત્રણ એક તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબની કલમથી ગુનો દાખલ કરેલ અને આ જે મરણ જનાર છે એ ટેન્કર ચાલક જે છે એ વ્યક્તિ હોરીલાલ સલગુ યાદવ, જે પોતે લાલગંજ ઉત્તર પ્રદેશના રહેવાવાળા હતા, તેની ઓળખ કરવામાં આવી હતી. ત્યારબાદ આ મર્ડર જે છે એ કોઈ તીક્ષ્ણ હથિયારથી મર્ડર કરવામાં આવ્યું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાતું હતું, જેથી તાત્કાલિક પોલીસ એક્શનમાં આવી હતી. માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી શ્રી મયુર ચાવડા સાહેબ ભરૂચ એસપી શ્રીના માર્ગદર્શન હેઠળ એલસીબી તથા બી ડિવિઝન પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ મર્ડરને ડિટેક્ટ કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. આ મર્ડરમાં ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સર્વેલન્સની સઘન કામગીરી કરવામાં આવી હતી. અલગ અલગ ટીમોના એક સિંક્રનાઇઝ સાથે સંકલન સાધી અને આ ગુનોને ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસને સફળતા મળી છે. તેમાં બે આરોપીઓ જેને આ મર્ડરને અંજામ આપ્યો છે એને પોલીસે ઝડપી પાડ્યા છે, જેને અલગ અલગ જગ્યાએ આખા દેશમાં આ વ્યક્તિનો પીછો કરવામાં આવેલ અને છેલ્લે આઝમગઢથી ઉત્તર પ્રદેશથી તેમને પકડી પાડવામાં આવ્યા છે. આ બંને પકડાયેલા આરોપીઓ, જેનું નામ છે જમની ઉર્ફે સીનુ વેંકટેશ વણઝારા પારઘી, ઉંમર વર્ષ એકવીસ, કે જે વર્ધા મહારાષ્ટ્રના રહેવાસી છે, તથા બંગારુ સાંભા ભોંસલે, ઉંમર વર્ષ ઓગણીસ, કે જે પણ મહારાષ્ટ્ર પેઠ વડગાંવ કોલ્હાપુરના રહેવાસી છે, જેમણે આ હુમલો કરેલ, લૂંટના ઈરાદે પૈસા મેળવી અને ડ્રાઈવર છે જાગી જતા તેની ઉપર હુમલો કરીને તેને મરણ નિપજાવેલ હતી. આ સાથે અન્ય બે વોન્ટેડ આરોપીઓને પણ પોલીસે પકડી પાડ્યા છે, જેના જેનું નામ છે પન્મા વેંકટેશ વણઝારા પારઘી તથા શંકર પવાર હાલ રહે વાલિયા ચોકડી ને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી અલગ અલગ મુદ્દામાલ પણ પોલીસે કબજે કરેલ છે, જે પૈકી આરોપી પાસેથી એક ફોન, જ્યારે વોન્ટેડ આરોપીઓ જે અન્ય બીજા બે જણા છે તેમની પાસેથી પણ ફોન કબજે કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે મુદ્દામાલ છે તેમાં હથિયાર, કપડા અને અન્ય સાત જેટલા બીજા ફોન પણ પોલીસે કબજે કર્યા છે. જે બાબતે પણ પોલીસ સઘન તપાસ કરી રહી છે કે આ અન્ય જે ફોન મળ્યા છે તે કોઈ લૂંટ, ચોરી કે મર્ડરમાં એમને મેળવેલ છે કે કઈ રીતનું છે, તો આ બાબતની સઘન છે પોલીસે સઘન તપાસ કરી રહી છે.